તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપણે અત્યારે ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યાર સુધી કંઈ નવરા હતા નહીં, અત્યારે પાણી આવ્યું એટલે નવરા થઈ ગયા ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અહીંયા છે ને અમારા ઘરે કારીગર છે અને સીવવાનું કામકાજ કરે છે. કા
કારીગર આવ્યા.
કારીગર આવ્યા છે, પણ જો આમાં હંસામાં નીચે સિલાઈ જે આપણે બોબિનમાં સિલાઈ આવે ને એ સિલાઈ આવતી નથી, તો રિપેર કરે છે, પણ કાંઈ ખબર તો મારી ઘોડે કંઈ પડતી નથી. અને જેને ખબર હોય ને એ કહેજો.
કારીગર છે
જો આવડું અહીંથી છે ને અહીંથી સિલાઈ નથી આવતી, એટલે તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો કેવી રીતે સિલાઈ આવે. અને આ હંસો શીખવાના છે કા.
મિત્ર જોઈએ હોય એને બોબીન ચડાવતા આવડે છે કેમ ચડાવે છે,
મને તો આવડે જ છે, એટલે કે એન બોબિન ચડાવતા આવડે છે કે નહીં.
રેડી સીડ્યું છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. નહીં તો હાલતી થા કાંઈ રેડી નથી જોતો.
રેડી જ ચડ્યો હોય ને એટલે રેડી છે. પછી હવે છે ને
આજ તો હમણાં સિલાઈ આવે છે કે નહીં જોઈએ.
જો આ જે આપણા હોય ઉપર દોરો આવે ને એ ઉપર દોરો, આ નીચેની સિલાઈ નથી આવતી.
શું વાંધો છે?
તો હવે અમે હંસો રિપેર કરી નાખ્યો છે અને અસલ સિલાઈ આવવા માંડી છે. તો હવે અમે મીંડા સીવી નાસ્તો કરવા. તમારે નાસ્તો કરવો હોય તો વહી આવો.
જો બટાકા ભૂંગળા ખાવી ને મરચું કેટલું ન ખવાય.
જો આમ જો
બહુ મજા આવે ઘરે.
વિસો તો ખાય નથી શકતો, તો આપણે હાલો ફટાફટ માંડવી ખાવા.
પપ્પા, એમાં બટાકા ભૂંગળામાં ગરું મરચું ખવાય છે.
હમ
હું ખાઈ તાઈને તીખું છે.
બહુ મજા આવે છે. જો અને તીખું લાગે
મને
તીખું છે થોડીક, આ નકરું તીખું જ થાય.
તો હું તીખી બહુ કરી, સ્પાઈસી કરી છે. આપણે એટલી બધી ખાઈ ન શકીએ.
હું ખાય મમ્મી, આ જો એમ કરતું જાય.
હમ તો એક નંબર છે કા,
બહુ મજા આવી.
બને તો એક નંબર બને.
હાલો બધા ખાવા.
લાઈક કોમેન્ટ કરજો.
એક નંબર, મજા જ પડી ગઈ બધાની. આપણે
એમાં વાહે રહી જાય તો વધે નહીં એવું થાય.
આ કેટલું ખાઈ લઈશ મમ્મી? એને તીખું કા એમ તીખું જ ભાવે.
હું બે દાઢે ખાવું, એમાં વાહે રહી જાઉં તો વાંધો ન આવે. આમ જો પિયુષ છે મારા ઘોડે બે દાઢે ખાય, બહુ તીખી લાગે એ બધાને. અને મિત્ર ભેળ તો ખાઈ લેતી, પણ આમ ધરાઈ હોય તો ગયા ને બહુ જ તીખી તીખી ભડકા જેવી ભેળ હતી. હજી આમ મોઢું તમ તમે છે, કેમ કે અમે આટલું બધું તીખું કંઈ ખાવી નહીં. અને પિયુષને કીધું તું ભેળ લઈ આવી, તો ભેળ લઈ આવ્યો, પણ એને હશે ને એને બહુ તીખું ભાવે એટલે એને જ કીધું હોય કે એમ તીખી બનાવજો એમ, એટલે તીખી બનાવીને લાવ્યા, પણ સમસમિયા મોઢામાં મૂકી ગયા. એટલું તીખું છે, માથું આમ બધું આમ પરસેવો વાળી દીધો, એટલી તીખી ભેળ છે.
એવું તીખું ખવાય કે ન ખવાય, પેટમાં હોય તેને બળે, એસિડિટી થતી હોય અને એસિડિટી હોય તેને થાય. એટલું બધું તીખું કોઈ દી ખવાય નહીં, પણ ખાઈ ગયા છે. ભૂખ લાગી હતી એટલે ખાઈ ગયા રોંઢે.
તો મિત્રો વિશ્વ અને મમ્મી બે પાંચ પાંચ સાપકાના વારા કરીને રમે છે.
હેઠો માર
તો કોણ તાગે છે?
વાગે એ પણ એવું વાગે છે,
પાંચ પાંચ સાપકા વિસા, એક ખામટું ચોટી ન પડવાનું હોય,
કેટલું વગાડે છે એ ખબર.
એક ખામટું ધબધબાટી બોલાવી દીધી એને તો.
પછી હું એનો વારો પાડીશ ને ત્યારે તમે જોઈ.
પાંચ પાંચ સાપકાનો વારો
અરે રાંઢવું લીધું જોવો ખરા.
તે
આ થાય આ વાગે છે.
જો રોવા માંડી લે, કેટલું વગાડ્યું તે રોવા માંડી છે.
હવે મારો વારો આવ્યો, હવે મારો
હે
યા આલે આલે
વારો આવ્યો.
હાલો એક, હાલો હવે
લે ઊભી નો રે.
એક, હાલો એક થયું, બે, ત્રણ, ચાર,
બાદશાહનું નામ લઈ લે એવું.
પાંચ, પૂરા પાંચ. આ તોય જલી ગઈ એક.
હવે છે ને મિત્ર, મને તો બહુ વાગ્યા સાબકા. હવે વિશ્વાસ એના પપ્પાને મારે છે, તો હાલો આપણે જોઈ પછી કેવાક મારે છે.
હું તો માવો સરતા સરતા માર.
લઈ ફટાફટ હાલ, આપણે મિત્રને બતાવી દો. હાલો સાબકા.
આજે બીચ છે ને એટલે સાપકા મારવા.
બે બે
અમારે મમતુબેન ની જો આમ હાલા જાય ધારે કા મમતુબેન?
આ આ ત્રણ, ચાર, પાંચ, પૂરા. હાલો પાંચ પાંચ વારા પૂરા.
બાદશાહ મંડળ જોવા હાલો,
બસ હવે વારો પૂરો થઈ ગયો. આ તો તોય એક જ હોય હવે.
એક જ છે.
બસ લ્યો, બસ હવે જોઈએ હું ફટાકા બોલો.
આયો
હાલી ઉભા રહેલા, ઉભા હવે ધબધબાટી હું બોલાવું છું.
ઊભી નો રે હાલ. હંધાઈને મારતા હારું લાગ્યું તું.
વારો કાઢી નાખું શિવ ન્યા ન હોય, ન્યા વાગે તારા બાપ.
બાબા આય મારો આય મારો બાબા આય મારો
જોઈએ રે, આમ રે ને વાગે નહીં.
આડો આડો આ કેવું વાજ્યો અહીંયા નીચે
બે થયા, બે, ત્રણ, ત્રણ થયા, બે રહ્યા,
સટાકો બોલી રે.
લ્યો લ્યો લ્યો, તમ તારા તમ દબાવો, ધબ દબાવો,
ચાર.
એક આ બે પૂરા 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 પૂરા.
ધબ દબાવો છે.
હાલો લાવો.
લ્યો
એવો હરજી રે પુરાણો રે સંકટ
રેવા દે, મારતા નથી આવડતું, વગાડતો
કઈ
જેલ મારે.
લોહી ખોટું પાડ્યું.
સમજો બે ભાઈઓ ખભબાવા માંડ્યા છે. હરજી ભાથી બનાવ્યા છે. તો આવા કામ રીમા રામા મંડળ ને એવું બહુ મજા આવી.
ભાઈ હોય તો ને આવ્યો આવડે ભાઈ.
તો હવે આપણે શું,
હવે આજે હમણે બીચ છે ને એટલે રામાપીરની ડેક જોવાઈશું ને એવું કામકાજ કરીશું આપણે.
બે પિયુષ આવી ગયા હવે તારો.
હમણે ચોખા બનાવવાના છે, ડેક બનાવવાની છે રામાપીરની, તો બન્યા રહીજો હજી.
આ આ મમ્મી ખમ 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 પિયુષ આવી ગયો એનો મારો
તો આપણે છે ને સોફા ને એવું સારું કરી નાખી ફટાફટ. એટલે વિડીયામાં બન્યા રહેજો.
બે ભેગા રહ્યો. હાલો મમ્મી,
રામાપીરે તો કાંઈ જવાના નથી, પણ અહીંયા તમે મારી બાજુમાં સામે ફોટો પાડો છો ને અહીંના અમે ઘરે ને ઘરે ડેક કરવી છે.
નથી દેખાતો.
નકર એવું હતું કે જવું છે એમ રામાપીરે, પણ કાંઈ ટાઈમ રહ્યો નથી, એટલે હવે ભલું ઘરે રામાપીર ઘરે ને ઘરે જોવા નાખશું. તો બન્યા રહેજો અમારા વિડીયા.
તો મિત્ર, બીજ છે ને એટલે બધા બીજના દર્શન કરી લ્યો. કોને કોને દર્શન થયા કોમેન્ટ કરી લ્યો.
અહીંયા દર્શન કરવી છે.
દેખાય છે? અમે તો દર્શન કરવી છીએ, તમને દર્શન થયા કે નહીં?
આમ પર જોવો,
જો જો અહીં રહ્યા છે, બીજ માતા કહેવાય.
આમ પર રાખો.
હવે બધાને દર્શન થતા છે. આ દર્શન બધાને, બધાય દર્શન કરી લ્યો વિશાભાઈ.
લાઈક કોમેન્ટ કરજો.
ને હવે મિત્ર, હું પણ દર્શન કરી લઉં.
બધાને જય માતાજી, જય રામાપીર.
મમ્મી, હું વિશ્વ મારી મમ્મી ઘડી ખાન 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 ખાન.
મળીશું નવા વિડીયો સાથે. તો બધાને બાય બાય.